અને એમાં ટુરિઝમના સ્ટેજ ઉપરથી સાંસ્કૃતિક કાર્યક્રમો અલગ અલગ હતા એની જે સ્પર્ધાઓ થવામાં આવી છે એમાં મેં પોતે હું રવિન્દ્ર સોલંકી લોકસાહિત્યકાર અને ગુહાસનની સ્પર્ધામાં મેં ભાગ લીધો અને એ સ્પર્ધામાં મને પ્રથમ નંબરમાં વિજેતા મને મળ્યો છે પ્રથમ નંબરમાં જે વિજેતા પ્રાપ્ત થયો છે એટલે હું મારી જાતને ખૂબ ધન્યતા અનુભવું છું અને સમગ્ર ઝાલાવાડના નાનકડા ગામડાની અંદર જે કોઈ કલાકારો રહેલા છે દુઆચંદ હોય લોકવાર્તા હોય જેને જે પણ પોતાની અંદર આગવી કલા છે કલાને ને પીરસવા માટેનું એક ઓફિશિયલ પ્લેટફોર્મ સરકારે કલા રજૂ કરી શકો છો અને આવા સુંદર આયોજન જે કર્યું છે એના માટે રમતગમત યુવાન સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ તથા માહિતી ખાતું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાતની સરકારને હું હૃદયના ભાવથી ખૂબ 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 ધન્યવાદ આપું છું કરો અમારી ન્યોસ ચેનલ ને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં